બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન વાવ એકમ દ્વારા આવેદનપત્ર આપ્યું. વાવ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ભૌતિક સુવિધાઓ પૂરી પાડવા વાવ તાલુકા શિક્ષણ કચેરીને આપ્યું આવેદનપત્ર. સંગઠન દ્વારા આવેદનપત્ર સંગઠન દ્વારા વીસેક ગામડાઓનું સેમ્પલ સર્વે કરવામાં આવ્યું હતું, જેમાં કેટલીક શાળાઓમાં ભૌતિક સુવિધાઓ પૂરી જોવા ના મળતા સરકાર સામે રજૂઆત કરવામાં આવી છે કે તમામ પ્રાથમિક શાળાઓનું સર્વે કરીને જે જે ભૌતિક સુવિધાઓ નથી તે આપવામાં આવે એવી માંગ કરાઈ છે. બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન વાવ એકમ વર્ષોથી સામાજિક અને શિક્ષણ જાગૃતિનું કામ કરી રહ્યું છે, જ્યારે સંગઠન દ્વારા વાવ તાલુકાના ગામડાઓમાં પ્રાથમિક શાળાઓમાં સેમ્પલ સર્વે કરવામાં આવ્યું હતું, જેમાં કેટલીક શાળાઓમાં ભૌતિક સુવિધાઓ પૂરતા પ્રમાણમાં જોવા ના મળતા સંગઠન દ્વારા વાવ તાલુકા શિક્ષણ કચેરીએ આવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શાંતિલાલ રાઠોડ, બીડીએસ સેક્રેટરી નાનજીભાઈ હડિયલ, વિમળાબેન વરણ તથા હમીરભાઈ સહિતના સંગઠન કાર્યકર્તાઓ સાથે મળી વાવ શિક્ષણ અધિકારી ગેરહાજર હોવાથી તાલુકા પંચાયત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં કેટલીક શાળાઓમાં કેટલાક મુદ્દાઓ હતા, જેવા કે શિક્ષકોની ઘટ પૂરી કરવી, બાળકો માટે અલગ શૌચાલય બનાવવું, ખૂટતા વર્ગખંડો પૂરા કરવા, મધ્યાહન ભોજનમાં બેસવા બાળકોની સુવિધા, પીવાના પાણીની સુવિધાઓ, વિજ્ઞાન પ્રયોગશાળાની સુવિધા, બાળકો માટે રમતગમતનું મેદાન, શાળામાં મુખ્ય પ્રવેશદ્વાર ગેટની સુવિધા, શાળાની પ્રોટેક્શન દિવાલ અને બાળકો માટે સંગીતના સાધનો જેવી સુવિધાઓમાં કેટલીક શાળાઓ વંચિત છે, જેથી સરકાર દ્વારા તમામ શાળાઓનું સર્વે કરાવી જે પણ ખૂટતી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા રજૂઆત કરાઈ છે. રિપોર્ટર રમેશ પરમાર, વાવ.
આજે અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા વાવ તાલુકા પંચાયતમાં શિક્ષણ વિભાગમાં એક આવેદનપત્ર અપાયા હતા. બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા પ્રાથમિક શાળાઓનું એક સેમ્પલ સર્વે કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક સુવિધાઓ અને ભૌતિક સુવિધાને લઈને જ્યાં ખામીઓ છે એનો એક સર્વે કરવામાં આવ્યો હતો. એટલે આજે અમે એક આવેદનપત્ર આપ્યું છે, પણ કમનસીબે અત્યારે ટીપીઓ સાહેબ હાજર હતા નહીં અને સ્ટાફને અમે આવેદનપત્ર આપ્યું છે. ખાસ કરીને જે પ્રાથમિક સુવિધાઓનો વાવ તાલુકામાં જે ઘટ છે એ તાત્કાલિક અહીં પૂરી કરે અને અમે વાવ અને સુઈગામ અને થરાદમાં આ પ્રકારની એક આંદોલન શરૂ કર્યું છે અને એકત્રીસ તારીખે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ કે જે બનાસકાંઠામાં જે પ્રાથમિક જે શિક્ષણ છે એની જે ગુણવત્તા વધે અને એની જે ભૌતિક સુવિધાઓ છે એને તાત્કાલિક પૂર્ણ કરી અને ગુણવત્તાસભર શિક્ષણની પ્રક્રિયા થાય એ માટે અમે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા શૈક્ષણિક ઝુંબેશ ઉપાડી છે કે જે શિક્ષણને લઈ અને ભૌતિક સુવિધાઓ જે ઉપલબ્ધ નથી શાળાઓમાં, એને લઈ અને ગઈકાલે અને પરમ દિવસે અમે થરાદ તાલુકામાં એક આવેદનપત્ર આપ્યું હતું. પંદર શાળાનું સર્વે કરીને વીસ શાળાઓનું સર્વે કર્યું છે વાવ તાલુકાનું, જેને સેમ્પલ સર્વે અમે કહીએ છીએ અને સેમ્પલ સર્વે છે જ. આ સેમ્પલ સર્વે થકી અમને ઘણી બધી ભૌતિક સુવિધાઓની ઘટ છે, જે ટોયલેટની વાત છે, વર્ગખંડોની વાત છે, ઘણી જગ્યાએ સીટીઆર પીટીઆરનો પણ સવાલ આવ્યો છે. એટલે અમે સરકારને ઠોસ રીતે કહેવા માંગીએ છીએ કે જો સરકારની પોતાની જવાબદારી થકી જો તમામે તમામ શાળાઓનો સર્વે કરવામાં આવે તો સો ટકા દરેક શાળામાં ઓછા વધતા પ્રમાણમાં થોડા ઘણી ઘટ ભૌતિક સુવિધાની અને શૈક્ષણિક ક્ષેત્રની છે, તો આ સત્વરે પૂરી કરવામાં આવે. એ સાથે અમે અત્યારે વાવ ટીપીઓ સાહેબ હાજર નથી, પણ એમના સ્ટાફને આવેદનપત્ર આપી અને ઠોસ રીતે રજૂઆત કરવા માંગીએ છીએ. જય ભીમ.
વાવ દલિત સંગઠન દ્વારા આજે અમે તાલુકામાં આવેદનપત્ર આપેલ છે, જેમાં અમે વીસ શાળાઓનું સર્વે કરેલ છે, જેમાં સેમ્પલ તરીકે સર્વે કર્યું છે, જેમાં અમને શાળાઓમાં ઘણી બધી ભૌતિક સુવિધાઓની ઘટ દેખાણી છે, જેને લઈને વાવ તાલુકાના તમામ ગામડાની શાળાઓમાં સર્વે કરી અને ભૌતિક સુવિધાઓ બાળકોને પૂરી પાડે એ માટે આવેદનપત્ર આપેલ છે.